પાટણ શિહોરી રોડ ઉપર કાંસા ગામ નજીક બુધવારે સાંજે બાઇક અને કાર વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતમાં બાઇકની પાછળ બેઠેલી નાયતા ગામની મહિલાનું મોત થયું છે. આ અંગે ઇજાગ્રસ્તને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા. તેના નિવેદન આધારે સરસ્વતી પોલીસ મથકે ફરિયાદ તજવીજ હાથ ધરાઈ હતી. સરસ્વતી તાલુકાના મોટા નાયતાના ગીતાબેન બળવંતજી ઠાકોર બુધવારે પતિ સાથે બાઇક પર કાંસા ગામે લગ્ન પ્રસંગ પૂર્ણ કરી પરત ફરી રહ્યા હતા, ત્યારે અચાનક ચાર વાગ્યાના અરસામાં પાટણ શિહોરી હાઈવે પર બાઇક સવાર દંપતીને કાંસા બસ સ્ટેશન નજીક અજાણ્યા કાર ચાલકે અડફેટે લીધા હતા. અકસ્માત દરમિયાન બાઇક ચાલક દંપતી રોડ ઉપર પટકાયા હતા, જેમાં બાઇકમાં સવાર ગીતાબેન બળવંતજી ઠાકોર ફંગોળાઈ જતા માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે તેમનું મોત નીપજ્યું હતું અને બળવંતજી ઠાકોરને નાની મોટી ઇજાઓ પહોંચી હતી અને તેઓને તાત્કાલિક પાટણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત દરમિયાન કાર ચાલક ભાગી છૂટ્યો હતો. સ્થાનિકોએ તેનો પીછો કરી દોઢ કિલોમીટર દૂરથી ઝડપી પાડ્યો હતો. આ મામલે સરસ્વતી પોલીસ ઘટના સ્થળે દોડી હતી અને મૃતક મહિલાને પોસ્ટમોર્ટમ માટે સૈયદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી હતી. કાર ચાલક અકસ્માત કરી ભાગી નીકળ્યો હતો, પણ ત્યાંના લોકોએ કાર ચાલકને ઝડપી પાડ્યો હતો અને પોલીસને સોંપવામાં આવ્યો હતો. હાલમાં પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે.